ગુડ મોર્નિંગ, નમસ્કાર, welcome, ફરી સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. સવારના છ વાગ્યાને ત્રીસ મિનિટ થઈ છે અને અત્યારમાં નાઇટ ડ્રેસ પહેરીને નીચે ઉતરું છું. કારણ છે જ અભી અને જાનુને એ ગુલાબને લોકો આવી ગયા છે બસ બસમાં બસ સ્ટેશન લેવા જવાનું છે. નૈતિકને જગાડ્યો છે, આરે આવવું હતું એને, એટલે હવે એ થોડોક ફ્રેશ થવા ગયો છે. ફ્રેશ થઈને એટલે નીચે આવે એટલે પછી જઈએ. બોલો હું. હા, લાગો ને બાથરૂમમાં ગયો છે. કામરાજી પોગી છે, આગળ આવે. આમ ઉઠાડવું હોય તો કેટલી વાર લાગે ને? હે, અને અત્યારમાં આમ જો કોણ આવેલા? કોકને લેવા જવાના હોય, કઈ ખબરમાં કઈ કામ હોય તો અમારો દીકરો વહેલો ઉઠી જાય.
હા, ચલો, મને હજી નીંદર આવે, આવીને પાછું ઊંઘી.
આવીને પાછો હોઈ જવાનું છે તમ તારે. આપણે બે ને બે ને નહીં, હા મારે હોતી તમ તારે.
હું ઉયા જવાનો છું.
આપણે બે ને હોઈ જવાનું છે. મને નીંદર આવે છે, મુંજાતો નહીં તમ તારે. ઓહો, સાડા છ વાગે? આપણે ઘેર જ નવ વાગે, આમ તો સાડા છ વાગે. હું નૈતિક બે મસ્ત સવારે સુવા વાળા માણસ ઈ, અને અત્યારમાં સાડા છ વાગે એટલે બહુ વહેલું કહેવાય નહીં નૈતિક? હા, બસ એ બહુ વહેલું આવે, નવ સાડા નવ આવતું જ નિરાતે.
કા હાથે ભૈયા.
હાથે જ તો વહી આવે, હાથે વહી આવતી વાળી તું દોઢ ગયો. જો અત્યારે રોડ મસ્ત ખાલી હોય સવાર સવારમાં. બે પોગી તો ગયા છે, પણ હવે બસની વાટે બેઠા છીએ અહીંયા. નીંદર આવે છે કાની તા?
હમ.
બસ એક પછી એક મંગલા આ તે બધી ચાલુ છે, પણ હજી અમારી બસ નથી આવી. નહીં તો ડી ક્યારે આવશે લોકો?
મને હું ખબર, મને તો હજી બંગા આવે છે.
આજે ગાડી લેવા જવાની છે ને નવી પાછી.
હા, એ પેલા અંદર નીંદર નહોતી આવતી.
હે તો તને હુવા દે, કેમ કે નવ વાગે લેવા જવાની છે.
હું જાગેલો રહી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બોલો નૈતિકભાઈ, મજામાં ને?
અભિના માસ્યાભાઈ ના માસા બે હપેતરો એવું છે. હર્ષિલ, હું હપેતરો છે? સરપ્રાઈઝ હોય કા?
આનું હવે એટલે ઉઠાઈ ગયું છે, એ વાત બરાબર તારી.
એને જાનું વગર ફાવે નહીં ને બહુ, કદાચ નથી. એટલે આજે વહેલો ઉઠી ગયો લેવા આવવા.
હે નૈતિક?
હા,
હા, એમ બધું પૂરું થઈ ગયું, વેકેશન પડી ગયું, એક્ઝામ ને બધું પૂરું થઈ ગયું.
વેકેશન પૂરું નહીં.
હજી બે દોઢ મહિના તો વેકેશન છે.
બસ તો આવી ગઈ, પણ આગી બહુ ઊભી રહી. એટલે હવે ટ્રાફિક અત્યારમાં બહુ જ છે. એ લોકો બસમાંથી ઉતરે તો છે.
ફોન લઈને આવ્યા એમાં.
એ સામાન તું કઢાવ રે. એ ગુલાબ, એ પછી પેલા સામાન કઢાવ રે આપડા અભિભાઈ પાછા ભૂલી જા. ફાઇનલી બધા
પૂરાઈ ગયા.
પુરાઈ ગયા. બકરી ડબ્બે આવી ગઈ છે હવે. એમાંય તમે આવ્યા નહીં તો જાય દેહમાં તો એ તો સરપ્રાઈઝ છે તમને.
કેદી હે આમ પાછા જાહો એના રે.
એક બે
તો થાય ગાડી ખાલી જશે અહીંયા, ખાલી જશે ગાડી કાજાનું.
હે જાહું આપણે પાછા.
હા, પરસે રેપઝેપ થઈ ગયો તો અત્યારમાં, કેમ કે સામાન ગાડી આગી ઊભી રાખવી પડી અને બસ આગી ઊભી રહી. એટલે ત્યાંથી પાછો માધુપુર વાળા હોય એટલે હપેતરા તો ખૂબ ખૂબ હોય. બોલો જાનું, મજા આવી કે હવે મજા આવશે?
મજા આવી.
આ વખતે બહુ હા, તું તો ખાઈ ખાઈને ઊંધી પડી ગઈ છે ને અલગ બનાવવાનું તો.
દરરોજ અલગ અલગ બનાવવાનું.
ત્રણ ચાર કિલો તો વજન વધી ગયો.
હા, આગળ જઈને વજન કાંટો પેલા ઉતારવો જોઈએ.
નૈતિક નો કરવો જોઈએ એવું લાગે.
નૈતિક નો તે કરવો પડે એમાં.
મેં તો હજી કાલે લે ગયો, મારો ત્રેસઠ હશે. હા ભાઈ,
પગ દે. હું કાઢું તારે? હું લાવી છો?
ઓહો હો હો, આ તો બાપા મામા ભલાઈ છે.
ઓહો હો હો,
ઓહો, વાહ,
એટલે ઘેરા બનાવેલા હે? ઘેરા બનાવ્યા ને
માવો માવો લીધો તો દાદા લઈ આવ્યા ત્યાંથી એમ. ઓહો, ઓ હજી બીજું બોક્સ
એમાં શું છે?
એ જાનડી અડધો દેતો
સાદું જ પી લે પેલા.
એમ જ નાખો,
એમાં ના
આ દૂધમાં નાખવો છે.
મોડું લાગે.
પેંડા પાડીને સાદું જ મોડું લાગવા મળ્યું.
ઓહો, જાંબુડા એ હે, થાળીમાં નાખ, થાળીમાં નાખ, થાળી.
હા, એ તો સેપાઈ ગયા હોય એવું લાગે છે મને.
ખાલી લઈ.
ફળ ફૂલ લઈને આવ્યા છે. આ જાતે ફળ તોડી લઈને આવ્યા છે બાપા. બાજુમાં રાવણો છે ને, ઘરની બાજુમાં, ત્યાંથી તોડ્યા. આ ઓર્ગેનિક છે બધું બેન. આ એટલી વસ્તુ ઓર્ગેનિક છે.
ટાઈમ થયો છે નવ વાગ્યાને પાંત્રીસ મિનિટ સવારના અને અમારે ગાડી લેવા જવાની તૈયારી ફૂલ છે, પણ હવે એને જાનુ મમ્મી ને બાબુ બે તૈયાર થવા ગયા છે, એ આવે તો થાય ને. હવે આ હું પહેર્યું?
બેગી જીન્સ, છોકરીઓ જેવું જીન્સ એટલે તો
ઊભો થા તો બતાય તારું બેટા. અરે વાહ, એમ લાગે હો હીરો લાગશે, હેન્ડસમ બોય. હવે અત્યારે ટાઈમ આમ જવાનું
આમ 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 જાય છે આમથી વળીને લે.
તો પછી આમથી જ વયા જાય રિંગ રોડ.
તો ભાઈ નાખવા દીધી હોત તો તારે વિડીયો ઉતારવા હોય.
એ તોય વિડીયો બની જાય બા. રોજની પ્રેક્ટિસ થઈ ગઈ કે નહીં? હવે છે ને ટાઈમ થયો છે નવ વાગ્યા ને એકાવન મિનિટ અને દસ વાગે ડિલિવરીનો ટાઈમ હતો, એટલે દસ મિનિટ વહેલા નીકળ્યા છે ઈ. અને બસ નવ વાગ્યા ને એકાવન નવ વાગ્યા ને એકાવન મિનિટ થઈ છે અને ગાડી લેવા માટે નીકળી ગયા છે. એ જો પાછળ ત્રિમૂર્તિ હાવ છેલ્લે ડબ્બામાં છે, પછી વચ્ચે લેડીઝ છે ને આગળ આ જાનુ દીદી આવી ગયા છે. તો આગળ નવી ગાડી ના તમને ઇન્ટ્રોડક્શન કરાવીએ. કઈ ગાડી છે એ ખબર તો નહોતી તમને અત્યાર સુધી, તો આજ જાહેર થઈ જાય છે. બધાને નથી ખબર, ઘણાને ખબર છે, ઘણાને નથી ખબર. ખબર છે એટલે બધા અનુમાન લગાવેલું છે, કોઈને પાકી ખબર નથી, તો આજે ખબર પડી જશે. તો ચાલો હવે શોરૂમે, ગાડીના શોરૂમમાં પહોંચી ગઈ જાનુ. મહેન્દ્રાની કાર છે. પેલું તો કાર આપણે લીધી છે એ મહેન્દ્રાની છે અને બધા ગાડીમાંથી ઉતરે છે. ગાડી લેવા આખા ઘરમાં ખાલી દાદા એક નથી આવ્યા, બાકી બધા આવ્યા છે. હવે ગાડી આપણે અહીંયા પડી છે. તમને આગળ પગલા પાડવાના ને બે ના પગલા પાડવાના છે, જાનુના નૈતિકના. ભૂંડા શું લાગે એમાં? લે ખુરશી આપીને બધા આમાં બે.
એની અંદર બેઝિક તમારું જે આપણું ઇન્સ્ટ્રુમેન્ટ પેનલ છે, આની અંદર શું કયા ઇન્ડિકેટર્સ આવે છે ને, એ ઈચ એન્ડ એવરી ઇન્ડિકેટર.
પગલા દેખાય નહીં હરખા, વ્હાઈટ હોય તો મસ્ત દેખાતા.
હવે દેખાડે.
જાનુના પગલા થાળીમાં સુપર દેખાય છે.
અહીંયા હારે જ દેખાય.
હા, ન્યાય હાર જ દેખાય છે. હવે નવી ગાડી ઘરે આવી ગઈ છે અને ગાડી લઈને અમે સાઈડ પર જવા નીકળી ગયા છે. એ પણ આજે છે ને જાનુ દીદી તો ગાડીને મૂકવાનું નથી એવું લાગે છે. અત્યારે સાઈડ ઉપર હારે થઈ છે વાહે.
આખી નો આવી જો.
અને જો દાદાને હારે લીધા છે ને, વિજયભાઈ ગયા છે મીઠાઈ લેવા. ત્યાં કોઈને ખવડાવે, મીઠ મીઠું મોટું કરાવવું પડે, કેમ કે ત્યાં જાશું એટલે કોઈ કહેશે જ. એટલે ગાડી નવી હોય એટલે થોડુંક એવું શું કહેવાય, ઔપચારિકતા હોય, ખર્ચો હોય.
કરશો થોડીક ખુશાલીની ખુશાલી માંગો.
આમાં બાબા એક વસ્તુ કહું, આ આ સાઈડ કરો જો.
બપોરનો એક વાગ્યાને વીસ મિનિટ અને ઘરે આવતા જે કામ ચાલુ હતું એ ચાલુ થઈ ગયું પાછું, ફોન વાળું ને બધું. કેવી લાગી ગાડી બા? સારી છે? હા, મજા આવી? વીડિયો જોયો કે નહીં?
જોઈએ થોડોક થોડોક.
હે હા, હું પ્લાઝો વાળી લેંગો પહેરી હતા.
ટી શર્ટ ને પ્લાઝો.
આ સારું લાગે? કેવું લાગે છે
હા, એટલે ઘરમાં
ઘરમાં તો આવું પણ તો પણ એવું પરત પહેર્યું હતું નહીં, એવું કરે.
ઉપર જઈને બદલાઈ નાખ.
ગજબ હોય હો તારું. લંચ તૈયાર થઈ ગયું છે હવે. મગ અને રસ છે ને? હા, રસ તો છે તો વાંધો નહીં. રસ વગરનો હમણાં એ કોઈ દી કાઢવાનું ન થાય. હું કેવું નહીં થાય.
ઓકે.
નૈતિક કિચન ફિટ કરે છે નવી ગાડીના.
મહેન્દ્ર
હા હા હા, નવી ગાડી નૈતિકભાઈ.
મહિન્દ્ર કાકો.
આખું ઘર આરામ કરતું હોય ને તો આ માડીનું તો બધાને ખબર જ છે. જો હું અત્યારમાં લઈને બેઠા, શું છે?
કરતા હોય. આ જો તારા હાહુ એ મોકલ્યું છે કામ.
ધાણા મારા સાસુએ મોકલા
હા, એ મોકલ્યું છે કે હમા કરી હમા કરી દઉં કે મારે હાવ કરશે.
એમ. હમ હમ
મેં મને આમ તો ટાઈમ જાય ને સારું, આવું કઈ હમું કરવાનું હોય તો ટાઈમ વયો જાય.
ભાઈ મારે નવી ગાડી મૂકીને જાઓ.
હું જ કહેતી હતી, તાર પપ્પા ભાઈ મૂકતો જાય, હું આવીશ.
હમ
એ ક્યાંક હવે ધમાટો મૂકતો જાય.
ફાઇનલી જાહેર થઈ ગયું કે આપણી પાસે કઈ ગાડી નવી લીધી છે. આપણે ગાડી લીધી છે મહિન્દ્રાની થ્રી એક્સો ફાઇવ સીટર ગાડી આવે, થોડીક નાની આવે, મતલબ જે એક્સયુવી સેવન હંડ્રેડ ને આવે ને એની નાની કોપી કહેવાય ને, તો એ ગાડી આવે. તો આ ગાડી લીધી અને ઇન્સ્ટામાં ને એમાં સ્ટેટસમાં મૂક્યું તો તમારા બધાને જે લોકો રેગ્યુલર આપણા વ્યૂઅર્સ છે અથવા તો ઇન્ટો ઇન્સ્ટામાં ફોલોવર્સ છે, બધાએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને આ ગાડી આજનો દિવસ આજનો દિવસ મારી પાસે છે, આવતીકાલથી વિજયભાઈ રેગ્યુલર ચલાવશે. ગાડી પહેલાં આપણી પાસે હતી ને આઈ ટેન, એ એ ચલાવતા હતા, તો એ ગાડી સેલ કરીને એને આપણે આ બીજી ગાડી મહિન્દ્રા થ્રી એક્સો લીધી છે. અને એક ગાડી આપણી પાસે અલ્કાઝાર છે, તો એ હું ચલાવું છું. તો આ અમારે રેગ્યુલર ગાડી ચલાવી હશે. પછી આમ એવું કંઈ નહીં કે યાર એવી જગ્યાએ જવું હોય કે ટ્રાફિકવાળો વિસ્તાર હોય તો આ ગાડી નાની હોય તો આ લઈ જઈએ. સેવન સીટર પેલી ગાડી છે અને વધારે જવું હોય તો એ ગાડી વિજયભાઈ લઈ જાય. એટલે આવું બધું જોઈન્ટ ફેમિલીમાં ચાલતું હોય. ગાડીની લાપસી છે એમ ને આજે?
કઢી લાપસી, અરે વાહ, રોટલા મટા સરસ. લ્યો, થોડુંક થોડુંક કંઈક કામ કરજો હો બેટા.
આમ હા પપ્પા,
હું કીધું દાદા બાપુજીએ કામ સીધું કે
બધું ભેગું કરી લે, ભેગું કર, ભેગું કર,
કામ કરીને વજન કરી લેવાનું, કામ કરીને વજન કરી
હે
હરખું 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 હરખું.
લેવાનું.
જો આમ ઢોળાય, નીચે ઢોળાય.
હા, તારે યારું
ઢોળાય એટલું જ ઢોળાય હવે.
આમ ચાર છેડા રાખીને હરખું ભેગું કરવાનું એ તો ખબર પડે કે આને લઈ લો, આ લઈ લો.
આ ભીનું છે પણ
ઇંગ્લિશ મીડિયમમાં છે હો પપ્પા,
કામ ન ભેગું.
ઇંગ્લિશ મીડિયમ વાળા બધા એવા છે.
એટલે તાર શરમ નીકળવું પડ્યું ને ઇંગ્લિશ મીડિયમમાં.
હા, એટલે જ નીકળે, મને ખબર પડી કે
એટલે જ નીકળી
હાલો તું ઊભો થા, પ્રસાદી આપી દે બધાને.
આમાં આપણો સ્કોપ નથી, આમાં આપણો
આમ જો ગુજરાતી મીડિયમ વાળા
વેદાંત ફોન મૂકી દે.
પ્રસાદ આપી જા.
ઊભો થા, પ્રસાદી આપી દે બધાને.
ગુજરાતી મીડિયમમાં હું
ગુજરાતી મીડિયમ વાળા બધું
ગાડી હવારે લેવાની, શ્રીફળ અત્યારે સાંજે વધી છે.
લાપસી તારે
જો કે અમે હવારમાં સીધા પાછા થોડાક કામે ચડી ગયા હતા એમાં.
પેલા શરણામૃત
પછી આમ રાડું નાખો તમારે કામ
રસ્તો ને
એનું પેલા પણ આપણને મગજમાં આજે આવવું જોઈએ ને શરણામૃત પેલા.
ગુજરાતી મીડિયમ વાળા.
અભી
બોલ ભાઈ.
તમે કોઈ મને કે તો તો મને
એ ભાઈ,
હાલો વાત કરી દીધું.
રસોડા મૂકી
એ ભાઈ,
મને ખીલા યાદ રહી ખાલી.
હાલો હમણાં યુદ્ધ કેદું નથી જોયું તમારું.
હા, કે
જોતો આ બાજુ આ બાજુ રાખીને આમ જતો, એ આ બાજુ આમ આગો જા.
મોઢું ખોલ ને આખું હાલ હાથમાં જ હતું નથી.
શરણામૃત જો કેમ શરણામૃત છોકરાને આપે છે. શું કર્યું માધુપુર તડકાનું? કેટલા ગામતરા કર્યા? શું કર્યું તમે કયો?
મતલબ
આ મા દીકરો હાલતા ચાલતા ફોન કરી આમ ધારી જાય છે, ધારે જાય છે.
એને એમ પૂછો, એને એમ પૂછો ધારીથી માધુપુર કેટલી વાર ગયા હતા એમ પૂછો. ધારી જતા હોય તું ઘરનું ધારી બે ત્રણ પાડી.
એમ જાનું ને પછી કહેવાની ના પડે કા, પછી જાનું ને કહેવાની ના પડે. હવે સાંજે નવ વાગવામાં દસ મિનિટની વાર છે ને, અમે બધા જઈએ છીએ ઈશિતના શોપ પર. ઈશિત નાઇટ ડ્રેસ ને કેફરી ને ચડ્ડા ને શું કહેવાય બરમોડા ને એવું બધું વેચે છે. તો એની ત્યાં જોવા જઈએ આજે કેવું વસ્તુ રાખે છે, ટી શર્ટ ને એવું બધું રાખે છે. એટલે આપણે જઈએ પછી ખબર પડે. અને થોડીક શોપિંગ કરવાની છે. આવડો આ વેદાંત આવી ગયો અને અભી મને કે અમને બેન કે નથી હમાતા એટલે નથી લઈ જતા ને, મેં તો હમા ઓડા થઈ જાવ, નથી હમાતા એમાંથી હમા ઓડા થવા મળો ભાઈ.
નહીં નહીં, નૈતિકે પેલા આવવાનો હતો, પછી એને મારા હાથ મેં બધા અમે બધા બેઠા ને.
નહીં, એ મને કે મારે આગળ બેહવું છે.
હા.
મેં કીધું ધમાકા આવે તો એ કે મને આવીને પછી આટો ભરાવો લઈ જજો. અમે થઈને હું જાઉં છું ઘેર, એમ કરીને પાછો ઉતરી.
ઈશિતની અહીંયા શોપિંગ કરવા આવી ગયા. જો આ બધા નાઇટ ડ્રેસના શું કહેવાય ટ્રેક પેન્ટ બધા છે.
હવે નથી દેખાડવાનું કાકા.
દેખાડવા નથી, સેલ નથી કરતો એમ કહી દે. એ છે ને અહીંયા લોકલ સેલિંગ નથી કરતો, હોલસેલનો વેપારી છે. એટલે એ તો ખાલી દેખાડું તો અહીંયા કોઈ લેવા હાટુ એડ્રેસ નહીં માગતા. એ મોટા આ સુરતમાં છે પણ કોઈ એડ્રેસ કેટલે નહીં માગતા, કે હોલસેલનો વેપારી છે. આ તો ખાલી અમે ઘરના ઘરના છે ને ત્યાં પૂરતું બતાવશે, પછી તો એ કંટાળશે તો આગળ ના પાડી દે. તો આ વેદાંતે આવડો આ કોફી કલરનું પેન્ટ લીધું છે અને એના પપ્પાએ બ્લેક કલરનું. મારે નથી લેવાનું કેમ કે મેં હજી હમણાં બે લીધેલા છે. ઈશિત અહીંયાથી આવ્યા ને પછી આ બે, આ ને નૈતિક કોકો નથી પીધો, કોરો કાંટો મરાયો. હે હાવ કોરો, હાવ એકદમ કોરો.
એમને સોડા તો પાવી ક્યાંય નાખે હતી.
સોડા પાઈ હોત તો થાત દસ દસ રૂપિયામાં પતી જતો. એટલે એ વાત સાચી છે. આટો મરાવા આટો લઈ ગયા અને કોરે કોરો આટો મરાઈને એ આવ્યા છે. કેમ કે એને નહીં કે પેલા બોલી કે નથી કે અમે બે હારે નથી આવતા, પણ પછી તમે આવો ને પછી એક ગાડીમાં રાઉન્ડ મરાઈ દેજો, લોંગ ડ્રાઈવ પર લઈ જજો, એટલે લઈ ગયા, બરાબર ને? Short drive, long drive નથી લઈ ગયા, શોર્ટ ડ્રાઈવ.
જો ટી શર્ટ, ગાડી અને બધું લઈને આવી ગયા છે પાછા.
જાનુડી હોતી આજ તો જાનુડીને લઈને આવ્યા કે આ ધૂની નહોતી ને જાનુ તો લોગ એન્ડ કરવો પડતો તો મારે.
હા, હમ
આજે છે ને જાનુ લોગ એન્ડ કરશે આપણો. અને
તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
બસ એક જ ડાયલોગ, એનો જ ડાયલોગ, કંઈ નવું નથી લાવ્યું તું દેહમાંથી. હા, સુપર દિવસ આજ એન્ડ કરીએ છીએ અત્યારે આપણે. ગાડી નવી આવી ઘરમાં, એટલે એક મેમ્બર વધી ગયો ફેમિલીમાં. જો કે એક વધો નહીં, આમ તો રિપ્લેસ થયા. એક મેમ્બર ફેમિલીનો હતો, એ થોડાક દિવસ પહેલાં ગયા એટલે ગાડી ગઈ અને બીજી ગાડી આવી. એ સિવાયના ત્રણ ફેમિલી મેમ્બર જે ગામડે ગયા હતા એ પણ આવી ગયા છે. તો હવે આજથી કાલ નવા વ્લોગમાં તમને બધાને વધારે એન્ટરટેનમેન્ટ મળશે, કેમ કે જાનુ દીદી આવી ગઈ છે અને અભી આવી ગયો છે અને ગુલાબી આવી ગઈ છે, એટલે ફેમિલી ફૂલ થઈ ગઈ છે અત્યારે. તો આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં નવા એન્ટરટેનમેન્ટ સાથે મળીએ. ત્યાં સુધી તમે મજા કરો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બાકી હોય તો. ચાલો મળીએ હવે આવતીકાલે.